Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયો પૂરેપૂરો સાંભળજો અને વિડીયોની અંદર પૂરેપૂરા બન્યા રહેજો લાસ્ટ સુધી, કારણ કે વિડીયોની અંદર બહુ મજા આવવાની છે. અને આજે એવી એક વ્યક્તિ વિશે વાત કરવાની છે જે સોશિયલ મીડિયામાંથી હાલ એકદમ ગાયબ છે, બરાબર? જેના લીધે સોશિયલ મીડિયામાં રોજ ને રોજ અવનવો ગરમાવો રહેતો અને જેના થકી જે એમને પસંદ કરે છે એ લોકોને આનંદ આવતો એમને સાંભળીને, એવી વ્યક્તિને આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે, એમનું વર્ણન કરવાનું છે. તો વાત કરવા મિત્રો જઈ રહ્યો છું કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક વ્યક્તિએ એટલો બધો ઉપાડો લીધેલો મોટા પાયે આખા ગુજરાતની અંદર, અને એટલો બધો એમના સોશિયલ મીડિયા દ્વારા ઇન્સ્ટાગ્રામની અંદર ખાસ એટલો બધો એમને ઉપાડો લીધેલો અને ઇન્સ્ટાગ્રામ એટલું બધું ગરમ કરી દીધેલું, ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાને ગરમ કરી નાખ્યું હતું. એવી વ્યક્તિ અત્યારે એવી હલવાઈને બેઠી છે કે વાત જવા દો. હવે એ વ્યક્તિને ક્યારે બંધન મુક્ત થશે? કારણ કે હાલ તો પોલીસના સકંજામાં કાળકોટરીમાં પૂરી દીધેલી છે, બરાબર? તો ખાસ કરીને મિત્રો જે વ્યક્તિ છે એનું નામ પણ આપણે હવે જાહેર કરી દઈએ કે મિત્રો થોડા સમય પહેલાં, લગભગ અત્યારે બે મહિના થઈ ગયા કે જેના નામની અત્યારે ઇન્સ્ટાગ્રામમાં શાંતિ છે, બરાબર? અને હા મિત્રો, કીર્તિપટેલ જે વ્યક્તિ રોજ ને રોજ ઇન્સ્ટાગ્રામની અંદર તમે જોતા, હું પણ જોતો, રોજ ને રોજ કોઈને કોઈ ગુજરાતમાંથી કોઈને કોઈ એક એવા વ્યક્તિનો ઉપાડો લઈ લે એટલે એને પૂરેપૂરો બદનામ કરવાની કોશિશ કરે, અને જ્યાં સુધી એની જોડેથી રૂપિયા ના પડાવે, ખંડણી ના વસૂલ કરે, ત્યાં સુધી એનો કેળો મૂકવાનો નહીં. અને હવે એ વ્યક્તિ એવી હલવાણી છે કોઈ ખંડણીના કેસમાં સતત બે મહિનાથી પોલીસના હવાલે છે, બરાબર? રોજ દાળ ભાતને હુકી રોટલી તોડે છે અને છતાંય જેલનું ખાવાનું ખાઈને ચરબી રોજને રોજ વધતી જ જઈ રહી છે. આપણે જોયું હતું અગાઉના સમયની અંદર કે આ કીર્તિ પટેલે આ ગુજરાતના જે ગરીબોના ભગવાન કહેવામાં આવે, ગરીબોના મસીહા કહેવામાં આવે એવા ખજૂરભાઈને લગભગ એકથી બે મહિના સુધી એમના વિશે આડું અવળું ભંગાર ને આમ ને તેમ ને ફલાણું ને ઢેકણું ને આમ છે ને રૂપિયા ખાઈ જાય છે ને ગરીબોના રૂપિયાના પૈસે જલસા કરે છે, વિદેશમાં ફરવા જાય છે અને એમ કહે છે કે હું મારા પૈસે કરું છું. આવું બધું ઘણું બધું ઘણું બધું ખજૂરભાઈને બે મહિના સુધી સતત બદનામ કર્યા. અને ખજૂરભાઈએ ટસનું મસ મગનું નામ મરી ના લીધું, કારણ કે ખજૂરભાઈ જાણતા હતા કે આવા લોકોના રવાડે ચડાય નહીં, આવા લોકોને શું જવાબ દેવાનો, એવું જાણી એવું ઈચ્છીને કીર્તિ પટેલને આજ સુધી ખજૂરભાઈએ કોઈ પણ રીતે જવાબ આપ્યો નહીં. એના પછી કીર્તિ પટેલને લાગ્યું કે અહીંથી કંઈ મળવાનું નથી, એટલે બીજા નંબરમાં એના પછી વિશુ રાજપૂતને પકડ્યા, એમને બદનામ કર્યા, બે બૈરા કર્યા ને પહેલાં બૈરેને કાઢી મૂક્યો ને બીજી બૈરી લાયો ને માર મારતો ને ફલાણો ને ઢેકણો ને, અહીંયાથી કાંઈ ના વળ્યું એટલે પેલા ખત્રી સાહેબને પકડ્યા. એમની દીકરી વિશે કે તમારી દીકરીને આવી રીતે તારે આમ રાખવું જોઈએ ને તેમ રાખવું જોઈએ ને બે કરોડ રૂપિયાની ખંડણી માગવામાં આવી એવા બધા આરોપો લાગ્યા. અને એના પછી એક એવો કેસ સામે આવ્યો, ખંડણીનો જૂનો કેસ ચાલતો હતો અને એની અંદર આ બેન ઝડપી ગયા, પકડાઈ ગયા. હવે એ સાચી હોત તો અત્યાર સુધી જેલની બહાર આવી ગઈ હોત, એના જામીન પણ થઈ ગયા હોત. પણ અત્યારે વલખા મારી રહી છે, વલખા ફોફા મારી રહી છે કે મને ક્યારે જામીન મળે અને ફરી પાછી હું આ ગુજરાતને ઇન્સ્ટાગ્રામની અંદર ગરમાવો આપું. પણ અત્યારે હકીકતની અંદર મિત્રો એવું લાગે છે, જ્યારે ઇન્સ્ટાગ્રામ ખોલીએ એટલે કંઈ પણ એવો ગરમાવો જોવા મળતો નથી જેવો કીર્તિ પટેલ ગરમાવો ઇન્સ્ટાગ્રામની અંદર કરતી. ખરેખર પણ સારું છે, શાંતિ છે ઇન્સ્ટાગ્રામમાં હાલ એના નામની, ને કે જેવી જેલની બહાર આવશે ને એવો ફરી પાછો કોઈને કોઈ વ્યક્તિ પકડવાની જ છે અને ગમે એ વ્યક્તિના એ ગોબા ઉપાડી જ લેશે. આટલી વાત હાથમાં આવી જુએ. તમે જુઓ તો મિત્રો જેલની અંદર અત્યારે એવા હુકી રોટલી ખાઈ ખાઈને, દાળ ભાત ખાઈ ખાઈને, કઠોળ ખાઈ ખાઈને મારી ઓછી તમે જુઓ તો પાડા જેવી થતી જાય રહી છે. અને હું તો પોલીસને અને ગુજરાતની પોલીસને જે જે જગ્યાએ એને પકડીને રાખવામાં આવેલી છે જેલની અંદર, એ પોલીસના ભાઈઓને કહું છું કે આખા ગુજરાતની પબ્લિક તમને ઉઘરાણું કરીને પૈસા આપશે એનું ભરણ પોષણ કરવા, પણ એને છોડતા નહીં, એના જામીન મંજૂર થવા જોઈએ નહીં, નહીંતર ફરી પાછો કોઈને કોઈ એવો સારો મહાન વ્યક્તિ એના મોઢે બદનામ થશે. તો તમને કેવું લાગે મિત્રો, કીર્તિ પટેલને છોડવી જોઈએ કે નહીં?
હા, હું પણ માનું છું કે અમુક અમુક જગ્યાએ કીર્તિપટેલ સાચી વાત પણ કરે છે, પણ તમે જોયું ગુજરાતની અંદરથી અત્યાર સુધી કોઈ એની વારે આવ્યું હોય, કોઈ એના પક્ષમાં આવ્યું હોય? સોશિયલ મીડિયામાં ક્યાંય એનું નામ અત્યારે સંભળાવા મળતું નથી, ન્યૂઝ મીડિયામાં ક્યાંય એનું નામ નિશાન જોવા મળતું નથી. સતત બે મહિના થઈ ગયા. તો જોઈએ અગાઉના સમયમાં બહાર આવે છે કે નહીં આવતા બેન, અને કોનો ઉપાડો લેશે બહાર આવે તો. અને હું તો કહું ના છૂટે એટલું સારું, આવા તત્વોથી દૂર રહેવું સારું, બરાબર? તો જોઈએ આગળના સમયમાં, ત્યાં સુધી રજા આપશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને અને સપોર્ટમાં બનાવી રહેજો. આવા ને આવા ઘણા બધા વિડીયો આવવાના છે આ ચેનલમાં, તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી અને ઘંટડી દબાવી દીધું, અવાજ નહીં આવવાનો, બરાબર? મળીએ, જય માતાજી.